જૂની કહેવત સુરતનું જમણ અને કાશીનું મરણ મુજબ સુરત તેની ખાણીપીણી માટે વખણાય છે. એવામાં ચંદી પડવા તહેવાર પર સુરતીઓ કરોડોની ઘારી ઝાપટી જશે. સુરતીઓનો ખાણીપીણી સાથે સંકળાયેલો સ્પેશિયલ તહેવાર ચંદી પડવા પર ઘારી અને ભૂસું જેટલા પીરસાય એટલા ઓછા છે, ત્યારે ઘારી બનાવવાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તો સુરતમાં ચંદી પડવાને લઈને સુમુલ ડેરી દ્વારા નેવું ટન જેટલી ઘારીના વેચાણનો લક્ષ્યાંક અંદાજવામાં આવ્યો છે. ચંદી પડવો એટલે ઘારી અને ભૂસું, અને આને અસલ ઘારી એટલે સુમુલને શુદ્ધ ઘીમાંથી અને સંપૂર્ણ હાઇજેનિક માનવ સ્પર્શ રહિત બનેલી કેસર બદામ પિસ્તા રેગ્યુલર ઘારી અને ખાંડ વગરની લો કેલરી ઘારી સાથે સુમુલનું અસલ સુરતી ભૂસું. તો આજે જ તમારા નજીકના સુમુલ પાર્લરમાં ઓર્ડર નોંધાવજો.
હું વિપુલ ઉલવા, સુમુલ ડેરીના સેલ્સ અને માર્કેટિંગ વિભાગમાંથી. હવે જ્યારે ચંડી પડવો નજીક છે ત્યારે સુમુલ ડેરી દ્વારા પણ ચંડી પડવો નિમિત્તે સુમુલ ઘારી તેમજ સુરતી સ્પેશિયલ ભૂસું જેનું વેચાણ કરવામાં આવતું હોય છે. ગયા વર્ષે સુમુલ ડેરી દ્વારા પંચ્યાસી ટન જેટલી ઘારી બજારમાં વેચવામાં આવેલી હતી. આ વર્ષે એક અંદાજ પ્રમાણે નેવું ટન જેટલી ઘારી અમારો અંદાજ છે કેટલી વેચાશે. હવે આપણે જ્યારે સુમુલ ડેરીની ઘારીની વાત કરીએ તો એક કેસર બદામ પિસ્તા ઘારી જે સુમુલની ફ્લેગશિપ પ્રોડક્ટ છે તે આપણે વર્ષોથી વેચતા આવ્યા છીએ અને એ કેસર બદામ પિસ્તા ઘારીનો ભાવ આઠસો વીસ રૂપિયા કિલો જેટલો રહેશે અને કેસર બદામ પિસ્તા ઘારી બસો તેમજ પાંચસો ગ્રામના પેકિંગમાં માર્કેટમાં અવેલેબલ રહેશે. એના સિવાય લો કેલરી ઘારી જે બસો ગ્રામના પેકિંગમાં માર્કેટમાં અવેલેબલ કરવામાં આવી છે તેનો ભાવ બસો રૂપિયા જેટલો રહેશે. હવે આપણે જ્યારે વાત કરીએ તો સુમુલ ડેરીના સુરત અને તાપી જિલ્લામાં આવેલા દોઢસો જેટલા પાર્લર તેમજ સુમુલ ડેરીનું જે મેઇન ગેટ આઉટલેટ છે એ ખાતે સુમુલ ડેરીની સુમુલની ઘારીનું વેચાણ કરવામાં આવશે. હવે આપણે જ્યારે સુમુલની વિશેષતાની વાત કરીએ તો ઘારીમાં વપરાતા મેઇન મટીરિયલ જેવા કે ઘી અને માવો એ બંને સુમુલ ડેરીના અદ્યતન મશીનરીમાં બનાવવામાં આવે છે. તેમજ સુમુલ ડેરીની લેબોરેટરી દ્વારા દરેક માનકોમાં પાસ કર્યા પછી જ આ બંને વસ્તુઓ જે છે એ સુમુલ ઘારી માટે વાપરવામાં આવે છે. તો જ્યારે આપણે વાત કરતા હોઈએ કે આપણે લકી છીએ કે સુરતમાં સુમુલ છે તેમજ સુમુલની ટેગલાઇન શુદ્ધતાની પરંપરા એને સાર્થક કરતી અમારી આ બંને પ્રોડક્ટ ચન્ની પડવો નિમિત્તે ઘારીમાં સુરતની જનતા માટે અવેલેબલ રહેશે અને સુમુલ ડેરી દ્વારા હું સુમુલ ડેરી વતી સુરતની જનતાને આ ચન્ની પડવાની શુભેચ્છા પાઠવું છું.